નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. હવે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોબાઈલની બેટરી ના ચાલતી હોય એવા લોકો માટે અથવા એવા મોબાઈલ માટે, બરાબર. ઘણા બધા લોકોને એવી તકલીફ હોય છે કે બેટરી મોબાઈલની જલ્દી ઉતરતી હોય છે, બરાબર. નવો મોબાઈલ હોવા છતાં પણ, જૂના મોબાઈલ હોય તો પણ એમને આવી તકલીફો આવતી હોય છે, બરાબર. જેને જૂનો મોબાઈલ હોય તો એને થોડા ઘણી તકલીફ આવે, પણ તમારે બેટરી વધારે ચાલવી હોય અથવા બેટરીની હેલ્થ સારી રાખવી હોય તો હું જેટલા સ્ટેપ કહું એ એક જ મિનિટની અંદર કહીશ અને ધ્યાનથી જોજો, ચૂકી ના જતા. તો ચાલો આપણે જોઈએ. હવે જુઓ મિત્રો, તમે જ્યારે પણ નવો મોબાઈલ લાવો છો, બરાબર, તો એની સાથે charger પણ ઓરિજિનલ આવતું હોય છે, બરાબર. અમુક મોબાઈલોની અંદર નથી આપતા, તો તમે જે મોબાઈલની અંદર charger ન આવતું હોય તો તમે તેના માટે મિત્રો સર્વિસ સેન્ટર અથવા શોરૂમની અંદર જઈ અને ચાર્જિંગ લેવાનો આગ્રહ રાખો, જે ઓરિજિનલ આવે, બરાબર. હવે મિત્રો, એના પછી આપણે ધ્યાન એ રાખવાનું છે કે તમે મોબાઈલ લાવો નવો તો તેને 80% સુધી ચાર્જિંગ કરવાનો છે, 100% પૂરો નહીં કરવાનો, બરાબર. 80% સુધી ફૂલ કરવાનો અને જ્યારે બેટરી નીચે થઈ રહેવા આવે તો 20% આવે અને ચાર્જિંગ મિત્રો મૂકી દો, બરાબર. 20% અંદર ના આવવા દો અને 80% પ્લસ ના થવા દો, કારણ કે આનાથી જે બેટરીની અંદર લિથિયમ સેલ વાપરવામાં આવે, લિથિયમ, તો એ જળવાઈ રહે છે, એનું મેન્ટેનન્સ એક્ટિવ રહે અને જળવાઈ રહે, બરાબર. હવે આની અંદર તમે 100% કરો તો શું થાય કે એને ફૂલ, એ બેટરી ફૂલ થાય અને હીટિંગ થાય, બરાબર. અને જ્યારે 20% અંદર આવે તો એને સાવ નીચોડી અને તમે બેટરી એને ખલાસ કરી નાખો, તો પછી એ બેટરી હેલ્થ ઉપર અસર પડે અને બેટરી ખરાબ થવાનો ચાન્સ રહે. અને બીજો પ્રોબ્લેમ મોટો એ થાય છે કે ઉનાળાની અંદર જ્યારે પણ મોબાઈલ વધારે ઓવર હીટિંગ થાય અને સતત તમે મોબાઈલ વાપરવાનું ચાલુ રાખો તો પછી બેટરી બગડવાનો સૌથી મોટો પ્રોબ્લેમ ઉનાળાનું હીટિંગ જ છે. જ્યારે પણ ઓવર heating mobile થાય તો તમે તેને લોક કરી અને ઘડીક 10 મિનિટ પૂરતું તેને મોબાઈલને છોડી દો. એના પછી જ્યારે એ નોર્મલ જ્યારે કુલિંગની અંદર આવી જાય તો પછી મોબાઈલ વળી તમે વાપરી શકો છો, બરાબર. અથવા એસીની અંદર જે લોકો રહેતા હોય તો તે ઉપયોગ કરી શકે છે, ચાલે. અને બીજો પ્રોબ્લેમ એના લીધે આવે છે કે રાત્રે લોકો જ્યારે સૂવે એના પહેલાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકી અને સૂઈ જતા હોય છે કે ચાલો રાત્રે જ્યારે મૂકીશું અને સવારે ઉઠીશું તો મોબાઈલ આપણો ફૂલ ચાર્જ હશે. પણ સૌથી મોટામાં મોટી ભૂલ આ, એના લીધે બે પ્રોબ્લેમો બને. પહેલું તો બેટરી ફૂલાવાનું, બીજા નંબરની અંદર બેટરી એક વર્ષની અંદર એ બેટરી પતી જાય, બેટરી ચાલે જ નહીં, બરાબર. આ મહત્ત્વની મોટી તકલીફ છે. તો તેના માટે તમે કાળજી કેટલી રાખશો તો ચાલો જાણી લઈએ. એક, નવો મોબાઈલ લો તો 80% સુધી ચાર્જ કરો, 20% અંદર ના આવવા દેશો. બે, અને રાત્રે મોબાઈલ આખી રાત ચાર્જિંગમાં મૂકી અને નાઇટની અંદર સૂઈ મત રહો, બરાબર. આખું રાત ચાર્જિંગ નહીં કરવા દેવાનું. ત્રીજા નંબરની અંદર કોઈ કંપની સિવાયનું બીજું ચાર્જિંગ વાપરશો નહીં અને જે ચાર્જિંગ સાથે આવે એ જ મોબાઈલ charger કરો, બીજો mobile charging નહીં કરવો, તો બેટરી સારી ચાલશે, બરાબર. અને ત્રીજા નંબરની અંદર તમે જ્યારે પણ મોબાઈલ વાપરો ત્યારે વધારે હીટિંગ થાય તો તેને છોડી દો, ઘડીક પૂરતો ઠંડો થવા દો, એના પછી વાપરો, બરાબર. અને મિત્રો, ચોથા નંબરની અંદર જ્યારે ઓવરલોડ એપ્લિકેશન તમારા મોબાઈલની અંદર તમે ભરો તો જે વધારાના હોય તો તેને અનયુઝડ હોય તો તેને તમે ડિલીટ કરી અને અનઇન્સ્ટોલ કરી નાખો, તો મોબાઈલની અંદર જેટલો કચરો સાફ થઈ જશે તો એટલું બેટરી સારી ચાલશે. અને મિત્રો, એક બીજું સેટિંગ આવે છે જે હું તમને ફોટા દ્વારા સમજાવું, બરાબર. જે સેટિંગની અંદર બેટરીની અંદર જઈ અને આ ઓપ્શન ઓન કરી દેવાનું. જ્યારે પણ તમે દિવસે ચાર્જિંગ મોબાઈલ મૂકો અને માની લો તમે ભૂલી ગયા છો, વધારે ટાઈમ પડ્યો રહ્યો અને 100% થઈ ગયો, તો પછી આ ઓપ્શન ઓન કરેલો છે તો જ્યારે પણ મોબાઈલ 100% થશે તો એ આપોઆપ ચાર્જિંગ ડિસ્કનેક્ટ થઈ જશે. મિત્રો, આ કંપનીની સિસ્ટમ એક સારી આપવામાં આવી છે, જે મેં તમને ફોટો બતાવ્યો એ પ્રમાણે આ સેટિંગ ઓન કરી નાખજો અત્યારે જ, બરાબર. અને battery saver જે છે તો એ તમે જ્યારે હીટિંગની અંદર, તડકાની અંદર કે તાપની અંદર વાપરતા હોય તો એ battery saver ઓન કરી અને ચાલુ કરવું, જેથી મોબાઈલ ઓવર હીટિંગ ના થાય. ધન્યવાદ મિત્રો, આપણે મોબાઈલની શોપ છે એટલે માહિતી તમારા સુધી મેં પહોંચાડી અને આ વિડીયો અવશ્ય શેર કરજો તો બીજા લોકોને પણ, જે ગરીબ લોકો છે તો તેમને મોબાઈલની બેટરી જલ્દી ના બગડે. ધન્યવાદ મિત્રો, અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને બીજો મોબાઈલ વિશે શું માહિતી જોઈએ કહેજો, હું કોમેન્ટ કરીશ. Thank you, જય માતાજી.